છેલ્લા 30 વર્ષથી નાના બાળકો અને ભૂલકાઓને શેરી ગરબા રમાડવામાં આવે છે. છેલ્લા 30 વર્ષથી નાના બાળકો, ભૂલકાઓને શેરી ગરબા રમાડવામાં આવે છે. ત્યાં રોજે રોજ નાના બાળકોને ગિફ્ટ, ઇનામ, લાણી, નાસ્તો, સ્ટેશનરી વગેરે આપવામાં આવે છે. ફક્ત નાના બાળકો માટે રોજ રોજ શેરી ગરબા તેમજ ટીમલી રમાડવામાં આવે છે. મારી દીકરી મારા આંગણે ની થીમ પર આ ગરબાઓ રમાડવામાં આવે છે. શ્રી ગણેશ બાળ યુવક મંડળ, રામચોક, વડોદરા દ્વારા છેલ્લા 30 વર્ષથી નાના બાળકો અને ભૂલકાઓને શેરી ગરબા રમાડવામાં આવે છે.
તમે ઘણા બધા ગરબા જોયા હશે, પણ આ શેરી ગરબા ફક્ત નાના બાળકો માટે અમે રાખીએ છીએ. છેલ્લા 30 વર્ષથી અમે નાના બાળકોને કંઈક ને કંઈક આયોજન રૂપે કરતા રહેલા છે, જેમાં ઇનામ વિતરણ કરીએ છીએ, નાના બાળકો માટે વેશભૂષા હરીફાઈ છે, નાના બાળકો માટે રોજે રોજ કંઈક ને કંઈક અમે ખાવાની વસ્તુ છે, ઇનામની વસ્તુ છે, કીટ છે, કંઈક ને કંઈક અમે રોજે રોજ આપતા રહીએ છીએ. નાના બાળકોના આશીર્વાદ અમારા ઉપર બની રહે તેવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
બાળ યુવક મંડળ છેલ્લા 30 વર્ષથી આ બાળકોને ગરબા અહીંયા રમાડીએ છીએ. આ બાળકો આપણે ખેલૈયા બધામાં તો જવાના નથી, તો અમે બધા 30 વર્ષથી આયોજન કરે છે. છોકરાઓ ગરબા રમે છે. ગરબા રમ્યા પછી એમને લાણી આપીએ છીએ. લાણી સ્વરૂપે એમને અનેક અનેક પ્રકારની વસ્તુઓ, કટલરી છે, બિસ્કિટ છે, પછી કઈ બી પ્રકારની અનેક પ્રકારની ગિફ્ટ આપણે આપીએ છીએ, જેથી છોકરાઓ ખુશ થાય. અને તમે જોઈ શકો છો કે આ કેટલા ઉલ્લાસથી રમે છે. બસ આપણે માતાજીની કૃપાથી આ બધા છોકરાઓ રમે છે, એમના આશીર્વાદથી આ બધું ચાલે છે અને આવનાર વર્ષોમાં બી ચાલશે.